હું મોહમ્મદ વહીદ, વૈદ રિસોર્ટ સિમલક એના સંચાલક તરીકે આપની સામે ઉપસ્થિત છું. આજે ખૂબ જ ખુશી અને ગૌરવનો દિવસ છે અમારા સૌ માટે, ખાસ કરીને આજુબાજુના વિસ્તારો માટે, ઇવન નવસારી કે સુરત જિલ્લા માટે, કે વૈદ રિસોર્ટના અંદર આ બીજી વખતે અમે લોકો એક્ઝિબિશન અહીંયા શરૂ કીધેલું છે. વૈદ રિસોર્ટ ખૂબ વિશાળ જગા છે, ખૂબ મોટો લોન એરિયા છે, ખૂબ મોટો હોલ છે, જેના અંદર આજે આપણે લગભગ 90 જેટલી સ્ટોલ આપણે ઊભી કીધેલી છે. આપણા આશય એ છે કે 90 સ્ટોલથી ખાસ કરીને આપણી સ્ત્રીઓ, જે લોકો લઘુ ઉદ્યોગ અથવા ઉદ્યોગ, એના થકી આપણી લેડીઝને વધારે વધારે રોજી રોટી મળે, આત્મનિર્ભર બને, એનાથી સમાજ તંદુરસ્ત બને, ફેમિલી તંદુરસ્ત બને, એ આશયથી આપણે એક સારું કરવાનો ઈરાદો છે. ને આપણે જોઈ રહેલા છે કે આજે ઘણું બધું આપણે શરૂઆતના તબક્કામાં ઘણા બધા પર્યટક, ઘણા બધા આપણા વિઝિટરો અહીં આવી રહેલા છે અને આપણે આશા રાખીએ કે ઠેર ઠેર આવા એક્ઝિબિશન યોજાય, જેનાથી આપણી મા બહેનો આત્મનિર્ભર બને અને એમના કુટુંબ સાથે સારી રીતે જોડાઈ જાય, એવી જ આપણી એક નેમ છે.